આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નોબત વાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
આટલી બધી આ છોકરાના છોકરા માટે દોરડી પકડી છે તો એ ગમતી નહીં. કે છે બા મને કે ગોમની નવી ટેલર લઈ આલો. અલે આ બધી વેટી છે, તારા માટે તો વેટી છે. મારા ઓળખ્યા કે છે મને 5000 વાર લઈ આલો. હજી આ વાળા હશે 5000 વાર દોરી હોન જોવો છે, જુઓ કે આ ઉડાડવાની વળી.
કપાઈ જા લે પડે.
ચાલ ચાલ લે લે પતંગ, ચાલ ચાલ લે ચાલ
આ
ચાલ ચાલ ચાલ
તું તો બાપા રે મેઠા હું છે પણ કરા
લે પતંગ સર
તો પતંગ લેવા સારું કોઈ બીજું લે.
આ દેખાતા નહીં ડોહા એમને.
મેઠા પતંગ શું છે પણ કહેજો.
હા, આ પતંગ હોય હોય આવે તો મારા ઘેરથી લૂંટી જવાનું તાર પતંગ એમ
તે કપાઈને આવે તો ના લેવાય.
મારા ઘેરથી લઈ જવાનું પતંગ.
તમારા શું પતંગ બધા
તમારા નહીં, મારો છોકરો નહીં, છોકરાનો છોકરો નહીં, નહીં પકડું તો નહીં ઉડાડે.
મેં છોડ ના પાડે તમે
એ ફાટલે દોડી પતંગ પકડવા આવી જાય મારા ઘેર.
કે કપાઈને આવે તો લેવા આવે તો બીજું.
હમણાં જોઈ છે કે ઓતરા હમણાં મેલે તો મરી જાય હમણાં. હટ નકળ આમ હરાબરથી પતંગ પકડી જાય છે પાછો.
હા ખો તમે, હા ખો. ઓનો બદલો તો વાળા આગળ મેલું ના લાફા મેલી ગયા છે ને, અને પાછા બે ત્રણ બૂટ મેલ્યા. પણ હો રાખો મેઠા પણ કે તમે.
એ નકળ ઓતરા મારા ઓળખ્યા હોય, મારો પતંગ આવે તો મેં ફાડી નાખ્યો. આ મારા છોકરો ના ઉડાડત, ખબર હોત તો હોય ને તોડી નાખો, પણ નાહી ગયો.
એ ઉતરણ આવન જાય રે, એ છોકરો પતંગ પકડવા જોય રે. આમાં ગીરા તારે નહીં પતંગ પકડવાના, એ તો છોકરો દોડી દોડીને પકડશે. અરે હા હારી ડોશી હવારની જઈ શકે ડોહા કોમ કશું કરતા નહીં તો આજ તો આખી બેસાની ગમણે બધી ચોખ્ખી કઈ નાખું. હા ખો કે નહીં તમને કીધું. હા ખા પેલો ખાટિયા તાર જેવો
શેઠ સુધી કઈ નાખો ચોખી.
ચોખ્ખી શેઠ. હા તો સોમભાઈ ને હેડા હુજી સમજે.
બેજો એટલે. અરે હેડીને આવ્યો તો થાશો.
હા
કઉ છું ભાભી જો જશે ત્યાં તમારો વારો આવ્યો છે.
હેડી ના આવ્યો તે ઉડીને ના આવીએ.
અલ્યા ઉડીને શું આવે કે
હેડી ના આવ્યો. હા રેડી.
ત્યાં શેમ તમે આજ વાળતા હતા?
એ ઓમાં એવું છે, તાર ભાભી ખરી કા રોજ કે કે કરે છે કે કોઈ કોમ કરતા નહીં ડુઆ, કોઈ કોમ કરતા નહીં. આ તો કીધું લે ને પેશન ગમણો સુખી કઈ નાખું.
વાત સાચી છે. આપણે હું છે ડોશીઓને થોડી મદદ કરાવી હારી.
તારો બાપ પલોઠ વાળી છે બે હશે.
અરે બેહવા ગયા કોમ.
અલ્યા કોમ કરાય ડોશન તો થોડું શું છે ઈવોને લાગે કે ના મારો ડોહો ટેકો કરાવે છે.
ડોશીઓન જો કોમ કરાવવાનું પાછું.
મહિના 4 મહિને 6 મહિને 12 મહિને અઠવાડિયે એક દાડો સારું લગાડે તો સારું ખાટા એમ.
હારું તો છે, હવે ઉતરવાના આવે છે, ખબર છે ને તને?
હોવે.
હા,
હા
સમજ્યો ને વાત ને? ભેગું થવાનું વાત.
બોલો.
હા,
સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો.
સમજી ગયો ને? ભેગું થઈ જાવ પેલા ટેબા વાળા હતા.
કશો કશો હતો નહીં.
હો અલ્યા, મારા ખરું ને ભાઈ, છોકરા છોકરું રીવાનું છે તે કે ભા તમે ગામમાં છો અને કે દોરી લેતા આવો.
શું નીકળે છું? હા
મારું ઓળખ્યું જે એનું જ છે.
હે છોકરાનો છોકરો તો મારે અઠવાડિયે પતંગ પતંગ કરીને ધાબા ઉપર દોડામ દોડ કરે છે, મારું ઓછું પડી જવાની એને બીક નહીં. બોલ અમૂરજી, હું આમ તેમ થઈને થાક્યો એટલે હજી ઉત્તરાયણની 10 દાડા વાર છે, ધપો થોડું આમ હમણાં આઘું પાછું થાય તો ખાટા લોસો પડે કે.
હા, તે તારે ક્યાંથી લાવવાનું છે?
વિચાર હજી કોઈ કર્યો નહીં. તું તાર ધ્યાનમાં જો હારી દોડી હોય તો કે.
અલ્યા મારા બારમાં નહીં, તારા બારમાં
વડનગરમાં ખબર છે ભોલું પતંગ નવો આવ્યો છે?
બોલવું આવે છે ને, આવે છે ને બોલું.
હા ભોલું પતંગ નવો આવ્યો. આપડે પેલો કાળું છે ને, હા કાળું ચોકડી,
કાળું ચોકડી, કાળું ચોકડી વાળો.
એ હે ને પેલો વિડીયો બનાવે છે ને કાળું.
એ વિડીયો કાળું શું બનાવે છે?
અલ્યા એ ભોલું હમણાં લાવ્યો તો.
પેલો ભાઈ બનાવે છે વિડીયો.
હા એ બે
પેલો ભાઈ ઓળખો છે? કાળી ટોપી, બૂટ, જીન્સ પેન્ટ, પેલો આપણો ભાઈ બંધ કિરણ.
ઓળખું ઓળખું ઓળખું. ભોલું લાવી આ વખતે પતંગ હારા આયા છે.
બોલું નહીં ના હોય તો હું હેલીપા લાવી દઉં 10-15, એટલે ગમે તેમ છોકરા છોકરો ઉડાડે ઉડાડે જ કરે.
હમ દોયડીમાં શું સારું હોય શું હોય તો મને સમાચાર કરજે, પછી આપણે બે જણ લઈ આવશું બે ફિકરીઓ,
કશો વાંધો નહીં, ભાળમાં હશે તો સમાચાર મોકલાયો.
બરોબર? અને ખાટા ખબર છે બે વાર મોડી ઉતરણના દાડા ઢઢ્ઢું થઈ ગયા હતા.
પેલી વાસી ઉતરાના દાડા નહીં કોઈ આવ્યું?
રાગ રાગ બોલ, રાગ રાગ. એ તો પછી હું આગલા દાડા બધી શેખવળ કરીને જ મેલ્યો.
તે એમ કરજે, તું લાવજે પૈસા આલજે. હું
પત્તા વાળું મંગાવશું
પચા વાળા તો હું સારા આવે, થોડું લાવવાનું.
એટલે એમાં ચાલે એટલું તો ગમે. મારે ડોશીને ખબર પડે લોસા પડે.
હા, એ તો કરીશું બધું.
એ દોયડી સેટિંગ પહેલા તું ખોડ શોખથી હારી દોયડી ખોડ.
હા,
કોણ પાડ્યું?
બે પાદી લે, બે પાદી
હા તું નહીં પાડ્યો?
નહીં, હું પાદ્યો લ્યા. હું અલ્યા એ હું જોઉં છું લ્યા.
હા ઓમ કરજે. લે પાડ્યો તું યાર.
હા નહીં પણ પેલું યા હો શું કીધું લે.
એ તો કરીએ, દોયડી સેટિંગ કર.
હા હું જાઉં.
હા હા
હો
કેટલી મોંઘવારી, કેટલી મોંઘવારી, હું કરવાનું? ના ના, આ ડોહાન કહું છું કે બે પાડીઓ ફુલાવર, બટાકો, પછી કુબી, મરચો, ડેટો, ભટા, આ બધું વાયુ હોય, શાકભાજી એટલી મોંઘી થાય મારા. ના ના, કંટાળી જઈશું એવો હા ભાઈ, મજા મજા.
એ મંગુમા, મંગુમા, બરો બરો.
હા.
હું એકલો બડબડ કરો છો?
અરે ડોહા, જો કે અમારે તો કંટાળી જઈશું. આ કેટલી મોંઘવારી શાકભાજી, હું ભાવ પડ્યો છે બજારમાં, હું ભાવ પડ્યો છે.
કેમ?
આ ડોહાન કહું છું કે આ શાકભાજી વાવો તો આપણે બજારમાં લેવા જવું પડે.
એ વાત સાચી કરી.
ઘરનું શાકભાજી હોય તો કેટલી તાકાત મળે કયો તાણ.
એ મંગુમા હાચી વાત હો,
આ ડોહો શાકભાજી વાવતા નહીં ને મધ હું આવીશું બજારનું શાકભાજી ખાઈ ખાઈ.
સાચી વાત હો. કેવું?
નકર આપણે ખેતરનું શાકભાજી ખાધી હોય તો સોનિયું ખાતર નાખ્યું હોય તો હું શાકભાજી ના થાય.
એ વાત સાચી.
આમાં ડોહો એક તો સોટી રસ, કંટાળો છે એનો.
હા મંગુમા, તમારે શું કરશે ઘેર?
અરે કહું તો શું, ખાટલાની વાદળીઓ તોડું છું હાલ તો.
હા,
તાણા
તે મંગુમા કોક ધંધો કરાવતો હતો બેઠા બેઠા બે હીરા બાજુ. હા,
હું ધંધો કરાઈ અમે કેજો તાણ બે હીરો આવીશું. આ શોખ પોણત હોય તો કોમ કરીશું, નકર કોઈ ના.
કોક ગમે તે ધંધો કરવાનો એવું ના હોય.
એવું?
હા હા, જો હું મંગુમાં ફસવાનો હશું અને મેઠો પર લાફો મારી ગયા છે ને, એનો બદલો તો અમે લઉં છું.
હા,
કશું ના તો મારે એ વાત હતી.
એક ભેંસ હતી એ મરી જાય, દૂધનું હતું મારે, એ મરી જાય.
હા,
મારે બાએ ધોમેણી આલી હતી મને.
તો મંગુમાં ચિંતા કરશો નહીં, હું ધંધો બતાવું. દોયડી લાવો, વેપાર પતંગ ઉડાડવાની.
હાની દોયડી લે? પતંગ પણ આપણા ગામમાં કેટલી દુકાનો છું, હું ધંધો એ કરીએ? નાના ઉતરાણ તો આવે છે, મને ખબર છે, પણ હવે ધંધો હું કરીએ?
કેમ?
આ ગામમાં કેટલી દુકાનો છું.
પણ ચાઇના દોયડી લાવો.
એ શેવી દોયડી?
હા,
એ શેવી દોયડી?
ચાઇના દોયડી લાવો, પતંગ સગાવવાની.
એ અલગ આવે એમ?
ઓહો,
હા, શેમ એમાં કોઈ હારું મળતર રે?
એમાં નફો એક નંબર નફો એમાં તો.
શેમ? શી રીતે?
હા, 5,000ની દોડી લાવીએ ને 15,000 ચોખા કમાવાના, 15,000 ચોખા કમાવાના, 20,000 ડાયરેક્ટ.
શી રીતે? હા હા, ઓહો, હારું કહેવાય. તો પણ મને મને દોયડી કોણ લઈ આલે? તું લઈ આલે તો હું ધંધો કરું પાઈ.
પણ મંગુમાં એક વાત છે મારી પાસે.
તમારી એક વાત બોલો.
જોવો, આ આપણા બેના સિવાય બીજું કોઈ જાણવું ના જોવો ત્રીજું આમ.
ના, મારા ડોહાન તો કેવું પડે કે
ના, તમારે ડોહાન ના કહેવાનું.
એવું
હા, જો તમે ડોહાન કહો તો ઉપાધિ થઈ જાય.
એવું. જો હાભળ, હું મારા ડોહાન ના કહું.
હા
અમે મારા ડોહો કશું કરતો ને ઘર ચલાવવા કોક તો કરવું પડશે કે મારે.
હા
હા, ડોહાન કહું તો પા ના પાડું કે તારો કોઈ ધંધો કરવો પડે.
હા, સાચી વાત છે.
ઈ મેં થાય હો ને. હાચી વાત, લાખ રૂપિયા વાત કરી બલ્લે તો ભલા.
હા હા
પણ એક વાત કહું, હું એકલી છે રીતે વેચવા જાઉં? ડોહો તો મારા હંગાત જોવું.
હા, ધંધામાં શું હંગાતી.
એવું પણ કહેવાનું નહીં કે તું મને લઈ આલી દોયડી.
હા હા, કહેવાનું નહીં. હા, ચાઇના દોરી પણ.
ઓ, એ વાત હાચી, પણ હોભળ કુ, આ ગામમાં કોઈ વેચતું નહીં?
હા,
ઘણો વેચતો આવું મને એવું લાગે છે.
ગામમાં કોઈ ના રહેશે કે?
શેમ
મને એકલાને જ ખબર છે ને, અને હું એકલો લાવું છું આખા ગામમાં.
એવું છે? એવું છે એમ? તો તું વેચતો હોય તો
ઓવા, મંગુમાં મારે આ વેચવાનું તમારે જો લાંબી છે કે નહીં લાંબી, મારું કામ નામ લે તમે વચમાં?
ઓલે તાર તો નોકરી ખરી જ પાછી.
તાણ.
હા હા, કશો વાંધો નહીં, તું લઈ આવજે, હું વેચે.
પૈસા જોશે મંગુમાં, મફત ના આવે.
હા તે હું તને 5000 આલું, હમણાં ઘેર આય એટલે હું તને 5000 આલું, તે તું મને લેતા આવજે.
તમારે ડોહાન ના કહેવાનું કે બલ્લે 5000 બલ્લે ના આલવાના, નકર તમારે ડોહો નહીં આલવાજી, મને ખબર છે.
એ વાત ના કહું. હારું, પણ નહીં તને તારું નામ નહીં લઉં, પણ કઈ એમ કે ડોહા હું દોયડી લાવું છું વેચવા.
એવું નહીં કેમ કોમ છે બલ્લે ના કે મારું નામ લેવાનું ને બલ્લે પૈસા આલવા. હો?
હા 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 હા, ભલે એક વાત કહું, ખબર કહું, બીજું બધું દોયડી બોયડી બરોબર, પણ તું આ 20 રૂપિયાનું બોરાશ લાવજે અને મોઢું ગજે જબ્બર ગંધાય, હા શું કહું છું.
મંગુમાં તમારે કાયમિંગની આદત પડી જાય છે, આ ઘેડો ત્યો તો સુધરે ના. આ કહેવાનું.
હાય તણ આ તો ડોહો ઘેર બેહી રહ્યો છે, નહીં મજૂરી કરતા. હા તો મને હા વાત કરું કે પલ્લે બલ્લે નામ ના લઉં, શમકી યાર કોક ધંધો આપણો કરાવતો હોય, બે પછી ભળાવતો હોય તો ખોટું કોઈનું નામ ના લે. હાય ફટાફટ જવા દે.
શું કર્યું?
આ તો પતંગ પકડવા જતો પડે.
એવું? જો આ ઉત્તરાયણ આવી એટલે બરાબર આ ગામમાં, આ તમારા ગામમાં મને ડ્યુટી અહીંયા મેકલે છે, બરાબર?
હા.
એટલે અહીંયા કોઈ ચાઇના દોરી કોઈ લાવી હોય, વાપરતું હોય કોઈ ધ્યાનમાં ખરું તમારા?
ના, અમારા ગામમાં તો કોઈ એવું નહીં.
હા, અને હોય તો મને જણાવી દેજો.
કોઈ નહીં.
એ વસ્તુ લાવતા હોય તો ના લાવો, નકર કાયદેસરની કાર્યવાહી થાય, જલમાં જલ ભેગો થશે વ્યક્તિ, બરાબર?
ના, અમારા ગામમાં તો એવું કોઈ નહીં.
હા, નકર એ ચાઇના દોરીથી ઘણું બધું નુકસાન થાય, તમને ખબર છે ને? હા, પછી પક્ષીઓ બધા આપણા ઘણા મરી જતા હોય છે. પછી જેના જેના છોકરાના તો મોટા આપણા પોતે મોટા પણ બાઇક લઈને કોઈ સાધન લઈને જતા હોય, આપણા ગળો પણ કપાઈ જાય છે, ખબર છે?
હા.
માણસ મરી જાય છે એમાં તો. એટલે હા, એ બિનકાયદેસર દોરી છે, એટલે એના પર ગુનો લાગુ પડે.
ના, અમારે કોઈ કરતું નહીં.
હા, આટલામાં કોઈ હોય તો મને જાણ કરજો, બરાબર? હું આપણા ગામમાં જ હું ડ્યુટી કરું છું, બરાબર?
હા. હા.
ચલો, હું આપણો આગળ ઓટો મારતા હોઉં.
હા હા.
હો, જાણ કરજો ફરજિયાત.
હા. હા હા.
હું આપણો ગામમાં જ છું આપણે. હો, હા હા, પાટું બંધાવજો બીજો પાટો.
હા. હા, બીજો બંધ.
અને મેં પેલું કીધું, જાણ કરજો, કોઈ છોકરું લાવે તો મને કહેજો.
હા હા. હા.
હો.
અરે કાકા.
હા સાહેબ, નમસ્કાર સાહેબ.
નમસ્કાર નમસ્કાર.
હા બોલો સાહેબ.
આટલામાં કોઈ ચાઇના દોરી વેચે છે આપણા તમારા ગામમાં?
હા,
ચાઇના દોરી કોઈ વેચે છે?
ઓ ચાઇનાનું તો.
હવે ચાઇના જઈએ છીએ અમે.
ચાઇના તો છે?
હા, ચાઇના જઈએ છીએ ડો.
હા ચાઇના.
અરે કાકા, ચાઇના તો બીજો દેશ છે. કઈ રીતના ચાઇના તો વિઝા કઢાયો છે?
એમ નહીં, માર પિયર જઈએ છીએ, એ ગોમનું નામ ચાઇના છે.
તમારા પિયરનું ગામનું નામ ચાઇના છે?
હા
હા, તો કશું વાંધો નહીં, તમે કહો છો એટલે આપણા ગામમાં કોઈ, તમારા ગામમાં કોઈ વેચે છે ચાઇના દોરી વેચે છે એમ કહું છું?
હા. કોઈ ખબર નહીં, અમે તો મજૂરિયાત માણસ, મજૂરી કરીએ છીએ, કોઈ ખબર નહીં અમે.
હા, એટલે મને તમારા ગામમાં ડ્યુટી ઉપર મેક્યો છે, બરાબર?
હા
એટલે ગામમાં બધી મારે તપાસ કરવાની છે, બધી વર રાખવાની છે. કોઈ પણ વ્યક્તિ ચાઇના દોરી વેચતું હશે તો એને જલ હવાલે કરવો પડશે ફટાક દેતા, અને માર પડશે જુદી, દંડ થશે જુદો, અને મારે સજા પડશે જુદી.
અચ્છા, એવું છે એમ? હા સાહેબ, કશો વાંધો નહીં, કોઈક વેચતું હોય ને તો અમે તમને સમાચાર કરશું.
એટલે કશું વાંધો નહીં, હું આપણા તમારા ગામનો ગોદરું છે ને, એમ ત્યાં આગળ મારી ડ્યુટી છે, બરાબર?
એ હા.
પછી કહી દઉં હું તને કે અમે વેચીએ છીએ.
આ કોઈ સાહેબની એક્ટિવા લઈ જઈએ ભાઈ, ના લેવાય બોડા એમ કીધું.
એને મારે હારી જવું છે.
હાલે મેં કીધું ધ્યાનમાં રાખજો, બરાબર? હું આખા ગામમાં બધા તપાસ કરું જ છું, બરાબર? પૂછતો પૂછતો જઉં છું, બરાબર?
હા.
જો પણ કોઈ વ્યક્તિ મને મળ્યો કે ચાઇના દોરી વેચે છે, એને જેલ હવાલે કરીને બરાબરની માર પડશે.
કશું વાંધો નહીં સાહેબ, મારવો જ પડે.
હા, એનો સોડિયો પડશે. હા,
આમ તો આ સાયના દોડી શું આવે એ ખબર નહીં પડતી.
એટલે ગામમાં કેવું હોય માજી, ચાઇના દોરીથી ઘણા બધા નુકસાન થઈ. જો
યાર સાહેબ, બરોબર બરોબર છે, બરોબર જવા દે સાહેબ, હેડજો.
હા,
લોકોનો ગળો કપાઈ જાય, પક્ષીઓ કપાઈ જાય,
હારો
એ વાત હાચી.
તો પછી જીવનું જોખમ કહેવાય, ખબર પડે છે? બરાબર? ચલો હું જોઉં.
હા,
હું કીધું ધ્યાનમાં રાખજો પાછું.
ખબર નહીં પડતી. બટલાઈને મોઢા ફાળવા આમ અહીંયા એ કરી દે. હા, ના ના, ધંધો કરવો નહીં, ધંધો કરવા દેવો નહીં.
પણ ડોશી આપણા,
ના ના, ગયા હાલ કરતા
પણ ડોશી,
સતવાદી કોઈ થો નહીં, સતવાદી થવામાં કોઈ મજા નહીં. અને હારું થયું જોયું નહીં. હાથ છોડો.
પણ તારે હા પિયર નો શું ચાઇના છે
એ તો મારું પિયાનું નામ હોય જે રહ્યું. બોલ્યા આગળ તમારું મું કરું ને એટલું મારા અંગાત જ આવવાનું. એ તો ધંધો તો હું કરું છું. હેડો હેડો.
એ જઈને હું બોલવાનું? પણ
હમણાં પોલીસ વાળાને કહી દીધું હોત ને તો આ પાછળ વાળી લાલ કરી દો. શેમ ખબર પડતી નહીં?
હું કેવું ડોશી છે નકર
કેવા રેકુ
હું પાળું ચાઇના લઈ છું.
ઉકા લોહી પીવો છો મારું, તો ધંધો બંધ કરાવશો.
ઉતરાણ આવી છે તે ખાટો વળી ખાટો દોયડી લેવા ના જોઈ ને હું કીધું કે તું ખોલી આય, મને કે તમે ખોલી આવો દોયડી. મારે બજારમાં જવું પડશે દોયડી ખોલવા.
કેવું બા ઈસકાઈ પડો તો આમ પેટ બાકી હું લાખીશું.
હા ભલા, રામ રામ, ભૂલી ગયો યાર.
રોમ રોમ વા કાઢીને પછી આવું કરવાનું, રોમ રોમ કહેવાના.
ઉતારમાં તો એટલે ભૂલ થઈ જાય. ક્યાં ને હું છે કે મારું મોડું થાય છે.
હની આટલી બધી ઉતાવળ તે?
દોયડી લેવા જઉં છું બજારમાં, દોયડી લેવા.
હા, એ પતંગ નહીં?
મારે પેલું કાળિયાનું છોકરું ખરું કે રીહોણું છે મારું બેટું, કે દાદા દોયડી લઈ આવો, તે બજાર જઈને લઈ આવું કે
ઓવા બધામ જવાનું શું જરૂર છે?
જમ.
આપણા ગામમાં દોયડી મળે છે ને.
હે
આપણા ગામમાં
કોણ વેચે છે ગોમમાં?
મેઠોબા નહીં, મેઠોબા એ રહ્યા દોયડી વેચે છે.
ઓવે શું ભાવ છે?
300 રૂપિયા રાખે છે.
હે જુઠ્ઠું બોલે ભલા.
હોવા શ્યામ
ગોમમાં મેઠોભાઈ દોયડી વેચી તે પ્રચાર તું કરે છે ને, તું જ કી છે ને બધા.
હોવા હોવા
તો તું કી કે મારો 200 રૂપિયા ભાવ છે ને?
મારો ભાવ નહીં, દોયડી ચાઇનાનો, ચાઇના દોયડીનો,
હે હા એ પણ એ તું કી 200 છે ને,
ચાઇના દોયડીનો ભાવ 300 રૂપિયા અને 1000ના 300 રૂપિયા પેલા 10,000ના 500 રૂપિયા. ચાઇના દોયડી સસ્તી મળે.
સસ્તી મળે એટલે તો પછી બજારમાં હું લેવા જવું કે?
હા, બજારમાં જવાનું કોઈ જરૂર નહીં. આપણે મેઠાભાઈ ધંધો ખોલ્યો છે ને દોયડીનો. શું કરે છે?
મારા એક ભાઈ બંધ છે, મારે એક ભાઈ બંધ
હા, સારું કોઈ વકરો થાય તો.
ખાટીયો ખરો ને, એને કહી દઉં ને તો એ આવી જાય.
હા, મારા પાછો આપણો પાછા
હલો.
હલો.
ખાટા.
બોલો શેવુભાઈ.
મેળ આવી ગયો.
પેલાનો?
પેલાનો નહીં.
તાણ?
પેલાનો.
સુપરબેન વાત કર કે પણ.
દોયડીનો.
હા, દોડીનો.
દોયડીનો મેળ આવી ગયો.
ના હોય તો તાન મારે બે તેલ રાખજો તાણ.
અને પતંગ પેલો ભોલું ચાલશે ને?
ચાલશે ચાલશે બોલું.
હા, તો દોયડી એ કોમ કરે.
હા.
શું બોલાવું?
હા.
શું બોલાવું?
ઈ મેઠા પાણી જ અને પાછ મારી પાછો આપણે પાછા.
હેલો.
હા.
સોમલાન હેતર ને પેલું ખૂણાવાળું?
ઓવા.
કયડો હતો પેલા આપણો કયડો.
કૈડા બેઠા તે.
કયડો કાઢી નાખ્યો છે પણ ઈ ખૂણા ઉપર.
અને હું કહું છું, હોભળ મારી વાત.
હા. હા.
કોઈ બીજું જ નહીં હોભળતું કે?
ના.
પેલાનું કર્યું પેલું
પેલું
વાળું.
એ કઈ નાખે.
ભોલું ભોલું.
બોલું કાળિયાને કીધું છે ને?
કીધું છે ને?
ઓવ.
હા.
કાળિયાને કીધું લાવશે.
બરાબર.
હો.
સારું.
હા.
સારું હેડ, હું આવું હો.
સારું.
જુઓ, પેલી દોયડી લેવા જાઓ ને 5,000 રૂપિયા થાય.
હે?
5,000 રૂપિયા પેલી દોયડી ના.
અને
આ રે દોયડી મેઠા પાસે લેવા જાઓ ને 300 રૂપિયા પડશે, 300 રૂપિયા ફક્ત.
એ તો લીએ છે દોયડીને તો ફાઇનલ થઈ ગયું.
હા.
ભોલું ખબર છે ભોલું?
એ મને નહીં ખબર.
હા?
મને નહીં ખબર, આ પહેલી વાર નોમ જ વાપરી છે ને.
ભોલું નહીં જોયું? હેડ પસ તને એ બતાવ્યું.
હા?
ખાટો આવે એટલી કર.
હા, હેડો.
ખાટો આવે એટલી કરવા બેસશે.
હું બે ઉપર.
ઓવે.
પણ મારું કામ છે, પણ મારે જવું છે.
હે? તું નહીં બતાવ મન.
હું?
લેવા છો તો આના મારે.
મેઠા પણ હેતરમાં ઈયોન હા, એરંડા બેરંડા હે ને.
હેતર વેચે છે? હા.
ઈ કન દોરી મળી રહેશે.
ભોલું છે મળે તો કહેજે.
એ પહેલી વાર નોમ જ વાપરી છે.
હે?
હોવે.
કાળું પૂછ લેજે.
હા.
હો.
અહીંયા કોનો ફોન આવ્યો?
હલો.
હલો.
હલો સાહેબ બોલે?
હા, કોણ?
બલજી બોલું સાહેબ.
કયો બલજી?
ચોકણ હતા તમે?
હું અહીં ગામમાં છું.
શી જગ્યાએ?
આપણે પેલું નેડિયું રહ્યું ને, પેલું પેલું ઘર નહીં ધાબાવાળું?
હોવા.
કેવા કરો છો?
સાહેબ, તમારું કામ છે, એક જ એક ઉભા એક જ મિનિટમાં આવ્યો હું. એક જ મિનિટમાં આ થોડો આગળ શું આવ્યો હાલ જ.
શું કામ હતું?
કોમ છે, કોમ છે.
હા, જલ્દી આવ ફટાફટ.
હા.
આ બેટો કોણ બલજી છે? મને કહે છે અહીંયા ઈ ના ત્યાં ના ત્યાં ઉભો હું આવું છું. એ વળી શું જરૂર પડી હશે? તો હું હાલ ચાઇનાના અડિયામાં છું દોરીના.
સાહેબ, તમને એક વાત કહી છે.
તમે તમે બલજી છો?
ઓવા, મેં હાલ ફોન નતો કર્યો.
તમે કરો છો?
ઓવા.
હું હતો બોલો.
સાહેબ, અમારા ગામમાં ચાઇના દોરી વેચાય છે.
હા?
અમારા ગામમાં ચાઇના દોરી વેચાય છે.
આ ચાઇના માટે તો હું આખા ગામ ફરું છું, તાણે આખા ગામમાં ફરું છું. કોણ વેચે છે?
પેલા મેઠોબા નહીં?
શું આગળ?
મેઠોબાની ડોશીમાં બે જણો.
અરે મને શું ખબર કોણ મેઠો બા ને કયા મેઠો બા, કઈ વાત છે?
હું તમને બતાવું.
હા.
હું તમને બતાવી નીકળી ગયો પણ.
અચ્છા, બે જા.
હા.
હા, બે જા. એના માટે તો હું ફરું છું સ્પેશિયલ, એના માટે તો મને અહીંયા બુટી આપી મને.
જવા દો સાહેબ જલ્દી. હા.
આ ચાઇના દોરી માટે કે બાજુ?
આમ જવા દો.
હા, એ.
ડોહા, દોરીનો વેપાર જબ્બર નહીં થતો કોઈ?
અરે ડોશી, આજ તું પ્લાન લાવી છે, કોને કીધું છે ક્યાં કરી મને?
એ જ છે ડોહા, એ ના કહેવાય.
ચમ?
ના કહેવાય એ તો.
એવું?
કદી ના કહેવાય.
ડોશી.
પેલો છોકરો આવે, છોકરો આવે, ડોહા, છોકરો આવે.
ડોશી, હું કહું છું, દર વર્ષે આપણે ઉત્તરાયણનો આ રીત દોરી લાવવાની હો.
મેઠાભા,
એટલે એ ઓય ઓય ઓય, બંધ થા.
તમે તો જબ્બર જગ્યા ખોલી છે ને યાર.
એટલે બેટા, જો કોઈ ખબર પડી નહીં વખત થઈને આવે.
ના ના, કોઈ નહીં ખબર પડી.
કેટલી લઈશ કે?
મારે છેલ્લે ભાવ છેલ્લો છે?
500 રૂપિયા.
300 રૂપિયા 1000 વારના ને 500 રૂપિયા 10,000 વારના.
હા.
મને તો 300 રૂપિયા નહીં આલો.
લેજો લે ડોશી, આલજે. ના, ઊભો માર.
એ રે ડોહા, 500 વાળી છે.
હા?
હા, એ 500 વાળી છે. આ રે લ્યો.
હા, લે લે.
એનું કોકો એ રી.
લાવ ભાઈ, પૈસા લે. ભાઈ, કોઈ ગ્રાહક હોય તો કહેજો. હા.
હા હા.
આ જે દોરી લેવી હોય ને આવી, હા, હું કીધું ડોશી ના લો, એ વ્યવહારી છે.
હા. હા હા, લ્યો.
બસ.
હું કીધું બેટા, એ કોઈ ખબર ના પડે, પોલીસ બોલે તો કોમમાં કારે દોરીનો આવો વેપાર કરી ચાઇનીનો હો.
હા હા. હા હા, ના ખબર પડે.
હા.
હા.
ડોશી, તાણે આ હું જફા મારવું નહીં, મારવું નહીં ને કોઈ પૈસા કમાવા, હું કેવું?
તાન એ તો હું મારા આટલી બુદ્ધિ દોડી એટલે. ના ના, તમને તો ધંધો કરતા આવડતો નહીં.
સાચી વાત. પણ
એ મને આજ ખેતર બતાવીને ગયો છે. તો કઈ બાજુ હશે? સાલા ચાઇના દોરીનો વેપાર કરતા શીખ્યા છે. જુઓ કર, હું આખા ગામમાં છેલ્લો ફરી ફરીને થાક્યો, પણ બાતમી તો મને કમ્પ્લીટ મળી જાય છે.
ડોશી, કેટલો વધે છે આ દોરી? કેટલી છે ટેલર?
તૈણા જો દેવ ડોહા, જેમ જેમ ખબર પડશે એમ
હા.
મેઠિયો મારો ઓછો ફોડાર શિખર છો હંતોણો છો દોયડી લઈને કે આ હેતરો મળ્યા ગજ ગજ કરવાનું
આવી વેચ. લે, આ પેલો કકુ રાગ રાગ બોલે.
એ
શિખર છો. હ એરંડમ બોલે છે લ્યા.
હા.
મેઠિયા, હ
એ
એ
મોય છો લ્યા?
ઓય ઓય,
અલ્યા ઈ હું કરશું મોય બાર આય કી યાર.
રાગ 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 બોલ કુ.
અલે આ બહાર આ જાહેરમાં નહીં વેપાર થયો.
હા,
આજે અમે માળ ઉતારો તો હું બે ત્રણો.
અલે ઓય, આવો ને તમે, ઓય આમ જાઓ.
એવું છે?
ઓવા.
દરવાજો પેલી બાત છે.
દરવાજી દરવાજા છે હોય તો હું કેવું તાણ.
હાચી વાત.
અલ્યા મેઠા યાર, અમે તો હેઠા કુદામ થાકી ગયા.
એ બખા, હા. અલ્યા જો, આ તમારા માટે દોરી રાખીશ થોડી.
એવું છે?
તાણ.
આમ
ચી લેવી? 300 1000 વાર કે 10,000 વાર?
એ મોય મો મોય હારી હોય રે લોકો.
300 વાળી છે, 500 વાળી છે, 1000 વાળ છે.
હા, આ પોન આ 300 300
એ 1000 વાર, અરે 1000 વાર ના, અરે 10,000 વાર. હા,
હા, ના 300 આમાં 500.
તે હોભળો, આ 300 મારા આટલું તો મારા છોકરાઓ લઈ લેવાની છે.
હા, તારા ભાઈ
માર તારી સાલ છે.
અને હોભળો, બધા કહેવાનું હો.
લ્યો આ 300 પકડો.
ગેરંટી ખરી?
લ્યો આ દોરડી મારી, આ 300 પકડો.
અને
કાઢું.
તારા લાવ.
કાઢું.
અને કે
500 દે.
હાલ દો.
500 દે.
ગામમાં કોઈને વધારે કહેવાનું નહીં હો.
અને એ બરો.
સાહેબ, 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 સાહેબ,
બરો. એ ઓમાય ઓમાય, તો ભાગેલો બધા સજા પડશે. અહીંયા બરાબર.
સાહેબ,
બરાબર, ચૂપ.
સાહેબ,
અહીંયા લા, અહીંયા તું આટલો ભરો.
કોઈ નહીં સાહેબ, કોઈ નહીં,
કોઈ નહીં સાહેબ, કોઈ નહીં.
એ એ ડોશી, બરે બરે કર, બરે કર.
કોઈ નહીં.
એ માટું
એટલો ભરો. બરે, એટલે બધા એ બધા સજા પડશે. જો ભાગે ને તો જન્મપુરી બરાબર નો તો કે બરાબર ઊંઘાડી બરે, એટલા કોઈ ખસતા નહીં આટલામાંથી.
સાહેબ.
સાલાઓ, ચાઇના દોરીનો વેપાર કરવા શીખ્યા છો તમે? હા.
ના સાહેબ,
સાહેબ.
સાહેબ,
સાહેબ, ચૂપ. અંધાપ.
સાહેબ,
જો મને એક પણ આગો પાછો થયો ને તો બધાનો મોત છે જો. અને કોને છોડવું નહીં હું.
સાહેબ, આ
એક કોકને પકડી પકડી જન્મ પૂરે એને બરાબર ન ઠોકે જો, અને સજા વધારે પડશે, ડબલ થઈ જાય સજા.
આવી છે, આવી છે સાહેબ.
કહતા નહીં એટલા મને.
સાહેબ, આ આયા હતા.
ના સાહેબ, આવી છે.
વેપાર કોણ કરે છે? એ એ વ્રત,
આ
સાહેબ.
કોણ કોણ વેપાર કરે છે?
સાહેબ, પીવા નહીં આયા.
બેઠા, કોણ નામ છે?
હા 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 સાહેબ.
હા.
મારું.
અરે ડોહા, તને ખબર પડે છે કે નહીં પડતી? આટલી ઉંમરમાં તમે આ ચાઇના દોરીનો વેપાર કરો છો? હા, એટલી ખબર નહીં પડતી? પ્રતિબંધ છે, સરકારે પ્રતિબંધ મૂક્યો છે ચાઇના દોરી પર, તો આપણે વેપાર કરાય ખરો?
સાહેબ, અમે ડોશીને આ તો બધું વેપાર કરવાનું બતાવ્યું તું મને.
સાહેબ, મને ને ગામમાંથી એક ભાઈએ આલી હતી એટલે હું વેપાર કરતી હતી અને મને નથી ખબર કે આનાથી આવું પોલીસ પકડી જ હોય.
સાહેબ, અમે જઈએ, અમે તો ખાલી દોરડી લેવા આવ્યા,
સાહેબ.
અરે ઉભા રહો, છો જવાનું નહીં કીધું ને.
પણ આ
એ કોણ છે વ્યક્તિ?
વેપાર હોય આપણે તો
એમાં ગામનો સો બલ્યો.
બલજી નામ છે એનું?
બલજી નોમ છે.
હા, તો એને બતાવો મને, એને જન્મ પૂરી દઉં. તમે બધાને તમારે જન્મ તો આવવું જ પડશે હવે. તમે ગુનો કરે
હા એ સાહેબ,
તમે નેળિયામાં
ના, તમે ગુનો જ કર્યો છે એટલે તમારે આવવું જ પડે, જન્મ તો આવવું જ પડશે તમારું.
એમ નહીં, તમે નેળિયામાં આવ્યા તમારે કહેવું તું, પણ એને ના પાડી હતી એટલે હું ના કીધું સાહેબ.
સાહેબ, આવો છોડી દો કે.
અરે હા, તમે મને હોમ મળે તો બંને જણે ને.
મારા સાહેબ, હું કહેવા કરતો હતો ચાઇના, પણ આ મારા
બરાબર બરાબર બરાબર. પછી તો ઉભો રે, એ ઉભો રે.
સાહેબ જતા કરો કે.
અરે કાકા, અરે કાકા, તમને ખબર પડે ચાઇના દોરીથી કેટલું નુકસાન થાય છે? તમને ખબર છે પેલા? હા, આ ચાઇના દોરીનો વેપાર થાય ખરો?
સાહેબ યાર, તમારા બાપાની ઉંમરનું છું યાર, યાર જોતો લાફો મેલો છે, ના ચાલે યાર.
સરકારને એમાં વધારે મારે એમને શાંતિથી ભરો.
યસ સર, સાહેબ.
મારા છોકરા છોકરાઓ લે દોરડી લેવા આવ્યા.
ચાઇના દોરીથી પક્ષીઓનો ગળો કપાઈ જાય, માણસોનો ગળો કપાઈ જાય અને કેટલું નુકસાન થાય ખબર પડે તમને? હા, અને માણસ મરી જાય ખબર પડે છે?
એવું થાય સાહેબ? દોરી તો ન મરી જાય.
અરે બાઇક ચલાવતો ગળામાં દોરી આવી જાય તો શું થાય? એ દોરી તૂટે નહીં. ચાઇનાનો પ્રતિબંધ નીકળ્યો દોરીનો સરકારે તો.
એવું
અને તમને જો જે વ્યક્તિના જોડે ભાડા ને એને જન્મ પૂરી દેવામાં આવશે અને સજા પડશે.
હું કહો છો
સાહેબ, અમને નથી ખબર, નકર અમે વેચોત જ ના.
અને મને આ ગામમાં એટલા માટે જ મેક્યો છે કે આ ઉત્તરાયણનો તહેવાર આવે છે એટલા માટે ડ્યુટી અહીંયા મેક્યો છે મને, બરાબર? હું આખા ગામમાં ફરી વળ્યો, મને કે કોઈ બતાવતું નતું. મને એક વ્યક્તિ મને મળ્યો કે એને બાતમી આપી.
પણ સાહેબ, એક વાત પૂછી શકું હું?
બોલો.
કે તમને આવું કોને કીધું તમને?
મને ગમે તે કીધું હોય, વેપાર તો કરો છો કે નહીં કરતા તમે? હા, ચલો ચલો, જલમાં ચલો.
સાહેબ.
સાહેબ, સાજો.
ના, ઓની સજા તો મને મળશે જ તમને.
સાહેબ, મારા ઘેર
લાયક હતી ચાઇના દોરી, લાયક હતી તમે.
અમન બલજી આલે સાહેબ, અમે નથી લીધી. અરે કે મંગુમાં તમે આરો વેપાર કરો, અમને નથી ખબર.
હું તો જાણતો જ નહીં.
હા, ચલો, એ વ્યક્તિને પણ નહીં છોડવાનો. એ વ્યક્તિને જન્મ પૂરવો પડશે, એને બરાબરનો સજા પડશે એને. ચલો મારા
ક્યાં એ ઘર બતા હેડ, એ બલ્લાનું ઘર બતાવો ને.
હા, ચલો ચલો, મરી જાઓ. એ નીકળો. એ
ઓમ ઓમ ઓમ.
ઓમ, આગળ.
ફાટા. હું કહું છું, જલમાં જઈને આપણે આ ચાઇના દોરી તો પકડાઈ ગયું કા?
હા. હા.
આપણે એ વેપાર નહીં કરો, ભોલું નો ચાલુ કરીએ.
જોર ચાલશે.
હા.
હવ.
ભોલું નો વેપાર.
હા સાહેબ.
હા સાહેબ.
આગળ હેડો, હેડો. એ કાકા, અહીં આવો, બે જણા અહીં આવો.
સાહેબ, હું છે?
જો કાકા, મેં તમને કીધું એમ કઈ સમજણ પડી તમને કે ચાઇના દોરી ખતરનાક વસ્તુ છે, બરોબર? એ ચાઇના દોરી પર સરકારને પ્રતિબંધ મેક્યો છે. શેમ મેક્યો છે? કે નુકસાનકારક છે.
સાચી વાત.
અને જો આ ઉત્તરાયણ આવી છે, દર વર્ષે ઉત્તરાયણ આવે, તો મિત્રોને કહ્યું કે આ ચાઇના દોરીનો ઉપયોગ ના કરાય.
સાચી વાત છે. તો મિત્રો, જો આ ઉત્તરાયણ આવી રહી છે તો આ તમારો મોજ શોખ દોરી છે એ કેટલું નુકસાન કરે છે, પક્ષીઓને નુકસાન કરે, પ્લસ માણસોનું નુકસાન કરે, ઇતર ઘણી જગ્યાએ નુકસાન કરે, પાકને પણ નુકસાન કરે,
હા.
નુકસાન કરે.
બરોબર છે? એટલે ચાઇના દોરીનો કોઈ દિવસ ઉપયોગ નહીં કરો. હું કેવું છે?
સાચી વાત છે. અમે તો વગર જોણે વેપાર કર્યો, પણ તમે જોણીને વેપાર ના કરતા, બરોબર? અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
અને જુઓ મિત્રો, આ વિડીયો મેં ખાલી મનોરંજન માટે બનાવ્યો છે કે તમારા લોકો દરેક પબ્લિકને ખબર પડે કે જો આ અમારી દોરી તો ચાઇના નહીં અમારે, આ તો ખાલી અમે સમજાવવા માટે બધું કર્યું છે. જો આ ખાલી ખોખા એમ બાંધી રાખ્યા જોવા યાર.
હા, ચાઇના દોરી નહીં ભાઈ,
નકર અમારા પણ કેસ લાગે.
હા.
આ સાદી દોરી છે આપણો.
આ તો કઈ છે? હા.
ચેલેન્જ સહી છે.
ચાઈન.
ચાઇન.
ચાઈન ચાઈન દોરી.
ખાલી ખાલી કરો, ખાલી કોઈ નહીં.
અલ્યા ઓલ્યા ઓલ્યા.
તાણ પછી મોય બાજુમાં કે મોય કોઈ છે.
લે લે લે, ફાડી નાખું લ્યા ભાઈ.
હા.
તાણ.
ઓકળાટ દોરી છે, બરોબર છે? ઓકળાટ.
એટલે હું આ ખોખું ફાડી નાખી એવું તમે કોમેન્ટમાં ફાડી નાખજો. જય માતાજી.
હા, બરોબર. હા.